ચાય પીજો, ચાય પીજો. ગાડી લઈ તો લીધી હવે લાડી. ફૂલ વરસાદમાં આપણે આવી ગયા છીએ નાસ્તો કરવા માટે.
હવે અમારી પાસે કોઈ ઓપ્શન નતું, વરસાદ તો બંધ થાય એમ લાગતું નતું તો.
જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. ઉઠી ગયા છીએ આપણે સવાર સવારમાં. और ये अपना छपरी अभी भी नहीं उठा है। छपरी तेरे को चलना है? हैं? का નીંદર હતી? વાહ વાહ, નીંદર હતી નથી યાર, બોલ. કાંઈ વાંધો નહીં, આપણે થઈ ગયા છીએ એકદમ રેડી. અને હા, આપણી કાર પડી છે, પાર્ક કરી દીધી છે સીધી ઘરમાં. મસ્ત મજાની એકદમ શેપમાં આવી ગઈ. પાછો ઝાડનો છાંયો પણ છે, એટલે પરફેક્ટ જગ્યા છે ગાડી માટે. તો ગાડી વિશે તમે થોડુંક મને કહેજો કે આપણે બરોબર જ લીધી છે ને ગાડી? ભાઈ તો લીધી, હું તો બરોબર સારી જ છે. નામ છે અત્યારે વન સાઈડ હાલે, બજેટમાં પણ છે સારી. મને તો ગમી એટલે મેં કીધું લઈ લો. હવે શું આપણે ગાડીની બહુ જ જરૂર હતી, ક્યાંય જવું હોય આવવું હોય નીકળી નતા શકતા, આળસ થઈ જતી હતી. પછી સેફટી રહી જાય કારમાં, વરસાદ હોય, મતલબ વરસાદ પડતો હોય કે શિયાળો હોય તો બાઇકમાં એને આપણે બહુ હેરાન થઈ જતા હતા. એટલે અમારી ગાડી તો આપણને બહુ જ કામ આવવાની છે, લઈ લીધી. હવે ચા બા રેડી થતી લાગે, મમ્મી ખબર નહીં શું કરે. અમે
આવી ગયા. ચાય લેવડાવવા લે મારા દીકરાને.
કેમ થઈ ચાય આપણી? એ હમારા બેગ બેગ એકદમ રેડી. તો નથી પહેરી, ખાલી મોજા પહેરે.
બંને કામ ચાવી લેવા આવ્યો તો
બંને એનો બેગ લેવા આવ્યા હતા. બેગ ગાડીમાં પડ્યો તો કાલનો.
અહીંયા રાખું કાતા ભૂલું ગા હશે નહીં તો કાલે ગા તારે ભૂલું ગા હશે.
હા,
અત્યારે આમ ધક્કો પીયો ને
આ જોઈ શકો બુટીના જોડા કેટલા બધા છે.
હજી એક પિંજ રોપા ભરી
હજી તો એક બાજુ પડ્યો,
એમાં ત્યાં ઘટતા હો તમે લેવામાં.
ઘટે ઈ રાણો નહીં.
રાણા રેવા દેતો જા રાણા.
તો અત્યારે સારામાં ચા પી લીધી છે ને હવે ભાગી. અને મમ્મી ગાડી લઈ તો લીધી હવે લાડી. હે
એ તો તો હે ખબર હોય ને.
હું થોડી ખબર હોય યાર, હું તો તમારા માથે.
હું ગોતું આવો છો પછી વદાણું લ્યો. હું કાલે જ ગોતું આવો છો પછી વદાણું લ્યો.
હા,
હા વાર તો હું જ્યાં લે અત્યારે
પણ તો તોય ખબર જ છે ને, તું મારે ચોઈસની પસંદ કરીશ ને.
તો ભલે, તો પછી એટલે તો બસ વાહે રહી ગયો છો જો.
વાહે કાંઈ નથી રહ્યો લે, મોડી આવશે,
તો ભલે તો સારી આવશે. તારે ટનાટન ખપે તો થોડીક વાર લાગશે હો, ઝીણા ચાલી લેજે.
વાર કાંઈ નહીં લાગે.
હે તો ભલે.
હવ ટનાટન તો ટનાટન મળી જ જશે આપણને.
તઈ શું ખપે,
હે
તઈ શું ખપે બીજો આપણે ટનાટન જરૂરિયાત બીજો ખપે.
હા, બીજું કાંઈ ના ખપે. ગાડી આવી ગઈ, લાડી આવી ગઈ એટલે દબ દબા તેરે યાર કા ભાગી અહીંયા લો.
આવો ને ભાઈ ભાઈ કા
રતિલાલ શેઠ ને ચાય દે,
ત્યારે તો કાઢતી જ છે.
ચાય પીજો, ચાય પીજો.
કાન બનાવી કઈ ભણતા હતા તે કાન લઉં છે ગાડી તમારી ક્યાં છે?
ચાવી દઈ ગયા તો અહીંયા ચાવી દેવાની હતી ખાલી.
પેણા દિયા લેતા દિયા હતી.
કા? હા હા, પેડા તો ખપે ને, ધંધો જ નથી કઈ, થોડા ઘણા હેડતા. માં રેવા દે ને, હું તો કહું હું ખાઈ લઈશ. હું
હા, લેતી જમવા દાડો દાડો હે નહીં ખા, નહીં ખાય ને થોડોક નાસ્તા જેટલો જ દેતી હાલ.
હવે ક્યાં આમાં યાર, હવે આમ ક્યાં ભેગું તો હે શું બોલો. આપણે નિલેશભાઈ રતાભાઈ બાળા આવી ગયા છે. કેમ છો નિલેશભાઈ?
બસ મોજ છે, તમે કયો.
એકદમ શાંતિભાઈ. આ ફૂલ વરસાદમાં તમે અત્યારે ક્યાં આવી ગયા? ક્યાં ફરો રે?
તમને મળવા જ આવ્યા હતા ખાસ.
ઓહો વાહ, પેડા ખાવા આવ્યો?
પેડા ખવડાવો તો ખરો.
પેડા હમણાં લઈ આવીએ, આપણે બધાને દેવાના બાકી છે, કારણ કે કાલે મારું મગજ કામ નહોતું કરતું, શું કરવું ને શું ના કરવું, એટલે પેડા ખવડાવવાના રહી ગયા. પણ કાંઈ વાંધો નહીં, હમણાં લઈ આવશું. વરસાદ બંધ થાય તો ક્યાંક આપણે બહાર નીકળીને હાલવાનું તો ઘણી જગ્યાએ છે, વરસાદ બંધ થાય એટલે પછી કાંઈક વિચારીએ આપણે.
એમ રાખી.
હા, ફૂલ વરસાદમાં આપણે આવી ગયા છીએ નાસ્તો કરવા માટે. હે
નવો લઈ લીધો હતો કે એટલો મોઘો ન પડે તને આ.
એને શું ખતમ?
ખતમ ખતમ.
બધો ખતમ થઈ ગયો અહીંયા તો.
હાચે
હા, હવે જવાનું ઘરે. હા,
હાચે જઈએ કે
ના ના, તમારે કરવો તો બનાવી દો, એમ ઘરે જતો હતો.
તો હવે તો બનાવી દે, ખાવા તો આયા તો ભલે.
બનાવી દઉં ને મારા ભાઈ. ક્યાં રસ્તો ક્યાં?
ઓમ દેવા દેવા બોલેરો હાકી આપે અત્યારે.
હાર્દિક Congratulation.
Thank you brother.
ચણા કે ચણા? એ ચણા ચણા નથી તો આ ચણો રાખી દે.
કરો કટકા, કરો કટકા.
રાખી દે ને. થોડો નીલો છે જોજે.
દહીં ખમણ ખાએગા, બધું મિક્સ કરી દેજે મને.
આમાં શું બધું મિક્સ આવે?
સમોસા તો હે નહીં
એ બધું એ ગાંડા.
એને તો આ મિક્સ તો હોય ને રેડિયર અજાણો.
મિક્સ દહીં ખમણમાં તો ઓલરેડી આવે જ. રાખી જ દે.
હા તો વાંધો નહીં. કેવું હવરું
ના ના, ઈ હે.
Varsad ma nasto કરવાની મજા જ અલગ.
ટાટા ટાટા Dahi khaman, વાહ
હા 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 હા, મીડિયમ મીડિયમ બોલીને જો આ સમોસો કહેવાય.
તીખી, ફૂલ તીખી.
મીડિયમ તીખી.
એમ મને ખબર નથી. મફતિયા હે આવે ને તું આવવા નથી તો ગમા મફત ની રૂગો મફતી ઉલારશે રહ્યો.
હે ધમા,
આવા તો ખરો વરસાદ ચાલુ હોય.
આ કે મફત
આમાં સર્કલમાં બધા આને Maftiyo કે કા જણા
મારું નામ જ તમે બદનામ કરો.
તો છો ઈ તો કહેવાનું જ છે ને. લે
મેં કહી દીધું ને, હું એ જ છું. તારું નામ એકમાં ક્યાંથી થાય?
એ હાલ
હા, એટલે મેં કહી દીધું હું એ જ છું.
આ એટલો હરામી પડ્યો ભાઈ, આમ કરી કરીને એને ખબર છે હું રૂપિયા નહીં દઉં તો મને કોઈ માથું નહીં લાગે, એવો હરામી પડ્યો એને.
આજ તો ઈ જ દેશે હવે.
અરે આપણી પાર્ટી તો રહી ગયું પરમ દિવાળી.
હા,
હવે તો તારી આવે, પેલી તારી ગાડી આવી હે.
હવે જા ને નાખો મોવારી.
તારી નહીં,
હા હા, લાલિયાથી.
આ પાર્ટી રહી ગઈ બરાબર હે.
હું હાલ હાલ ક્યાં
તે કીધું તું ખવડાવીશ.
હા, પણ મેં તો કીધું જ તો ને.
બોલીને ફરી ગયો,
બે જા બે જા બે જા.
આજ ખવડાવજે એટલે પૂરું.
બોલીને ફરી ગયો કે પરમદી પાર્ટી દઈશું. ક્યાં
હા, પણ ખબર પરમદી તો કાલે લઈ લેજે.
હાલ ફાઈનલ.
આજ હવે કાલ નહીં આજ તો ભલે.
હા, રાતના હાલ શું હાલ રાતના.
વાંધો નહીં, આજ રાતના ઉમા જો દાલ બાટી ખાવા
હા, ક્યાં
હા
ઈ ક્યાં
લોકા જગજર. આ જમા તું આવી જાજે.
મારા ભાઈ દાલ બાટી ખાએગા ઈ જાય એવું હોય ખાવાનું હોય ખાલી.
ઈ ક્યાં આવ્યો દાલ બાટી? મેં જોયો નથી.
અમે જોયો હોય ને, પણ અમે જોયો હોય.
એક એક્સ્ટ્રા વધી ગયો પાછો
એ ભલે ને હાલે, આપણી ક્યાં ના
બે બે આયરો તો ધમો આવશે.
તો ભલે.
ઓય ખમ ખમ આય કંકોત્રી એક મારા યાર
ફૂલ તીખા દહીં ખમણ બનાવે છે.
આખા ગામમાં દઈ દે કંકોત્રી. જમણવારે આજે હું સામે ઘરમાં.
પછી બહાર ચાલશે ને
હા હા, બહાર તો એ તો પોતપોતાના દેતા આવે બધા ભાઈ બહાર.
તો ના બોલાય.
બે તો વેચાઈ રાખશું, હશે તો હશે ને.
ધમો રાખ.
પોતાને વેચી રાખશું.
અમારા દરજી કને શું હોય
મારામાં જ નાખ દે.
આતા જો પણ એ વિકાને
એ તું આમ રહેતા ને અડધો તો હું મફતનું જ ખાઈ જઈશ તું.
ના, એને કહું ચણા નથી રાખતો, મેં મારામાં નાખ દે બધા
હા અમે બધા ઢોર જ જઈ.
ચણા ને તો હાલે ચણા વગર.
કેને આપ્યા તમે વીકે?
આ સાહેબ હા,
ભલે તો ભાઈ હું તો મસ્તી કરતો તો, Maftiyo નથી,
પૈસા વાળો રહ્યો ભાઈ.
પૈસા વાળો હોય.
પૈસા વાળો, પૈસા વાળો, પૈસા વાળો.
બીજી વાર આવે ત્યારે આવી જાજો હો ભેગા.
ફાઈનલ ઘણા પડ્યા પૈસા ભાઈના.
ભાઈ તો સાચું બરાબર. તો આમાં તો કહી દે હાથે પ્લેટ ના કેટલા લે, અમને તો ખબર નથી, અમે જ કહી દે.
30 30 30.
હે,
30. ઓકે
30 રૂપિયા પ્લેટ ના હે વસૂલ.
હા વસૂલ, ફૂલ વસૂલ. ભલે હાલો તમા ભાઈ મળી.
ભલે હાલો ભાઈ, ભલે.
ભાગી પાછા શોપ પર. વરસાદ આવે, વરસાદ ચાલુ હે, ખોટા પલરવું એના કરતા ભાગી જાય દુકાને જલ્દી. સારામાં अच्छे में
अरे अच्छी बनाएगा
આજ કોફી પીવાનું મન થઈ ગયું.
सब चीज का मजा लेने का, सिर्फ चाय
हाँ ट्राई सभी कर लेने का क्या?
अकेले के लिए चाय पी के कोई मतलब नहीं है।
हाँ।
ગાડી લેવાની ખુશીમાં વિકાસભાઈને આજે કોફી પીવડાવું છું.
કોફી
સ્પેશિયલ કોફી સ્પેશિયલ બનાવી દીધી હતી. સ્પેશિયલ બનાવીએ ને? હા, વાહ.
एकदम रजवाड़ी पोल।
એ અરે મારા ભાઈ, તને હું સ્પેશિયલ જ પીવડાવું, જેવી તેવી પીવડાવું જ નહીં.
તારી વાત ના થાય ને, તારું નામ ખાલી કાફી છે, Viju mata અને ગામ આપણું.
देखना, कॉफी पिला के बजा मत देना, स्पेशल स्पेशल करके,
नहीं नहीं, मेरे को ही देना पड़ेगा ना आज तो।
क्योंकि क्या बकरे को हलाल करते, खिला पिला के हलाल करते हैं, तो कहीं इनको मत कर देना।
वो भी सही है। ગરમ લાગી. આ નંગ આવી ગયો હે ને ફૂલ વરસાદ ચાલુ છે અત્યારે, તો આપણે ફટાફટ ભાગી જઈએ ઘરે, કારણ કે પછી થઈ જશે મોડું ઘણું ને લાઈટ પણ વહી ગઈ છે.
ઘણ
કવર બવર થેલાનો ચડાવી દીધો હે. જલ્દી પહોંચીએ ઘરે, થઈ ગયું છે ઘણું મોડું, નકર પાછા હેરાન થઈ જશે. આજે ગાડી લઈ નથી આવ્યા એકચ્યુઅલીમાં,
ગાડી શું મેલી થઈ જાય
લઈ આવ્યા ના, સવારે હતું કોઈ નહીં ડ્રાઈવર,
એટલે ડ્રાઈવર હજી નબળો હોય, ડ્રાઈવર થોડોક નબળો હોય, શીખી જાય પછી તો રોજ લઈ આવો, શીખી જાય પછી તો રોજ લઈ આવશો.
આપણને હજી સરખી ચલાવતા આવડતી નથી. રોજ લઈ આવશું. ના ના, હું તો ડેલી લઈ જ આવશું, પણ આજે શું બંને વહેલા નીકળી ગયા હતા તો કોઈ ચલાવવાનું વાળું હતું નહીં, એટલે આપણે કાલ લઈ આવશું કાલથી.
હું તને શું કહું, એટલા રોજ ગાડી લઈ ને હું તને લાખા પર મૂકીને હમણાં સુગારી નીકળી જઈશ, પછી વળી સુગારી લાખા પર આવીશ, તને લઈને પાછો અંજાર
હા ભલે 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 ભલે, ઓકે, thank you વિકાસભાઈ. તો લાઈટ તો આવી ગઈ છે, પણ તો આપણે રહેવું નથી, ઘરે ભાગી જઈએ જલ્દી.
ગયો.
ચાલો,
હવે અમારી પાસે કોઈ ઓપ્શન નતું, વરસાદ તો બંધ થાય એમ લાગતું નતું તો નીકળી ગયા. હવે પલળતા પલળતા જાતું.
એ કારુબા
રાખવાનું.
આવી ગયા છે ઘરે ને ફાઇનલી ફૂલ પડ રહી ગયા. હવે ગાડી એ તમે શું કામની થી બોલે છે?
પણ વિજય તું ઉપર ચડો મોબાઈલ બાજુ આવો ફીર નતો ફોન.
હવે શું કાકાને ચાય દીધી?
હું એને તો દીધું.
આ જોઈ શકો ફૂલ પડ રહી ગયો
હા, તારે પીવું હતું આમ ભૂલું જત ને તકલીફ બરું જાતી મારે પાછી માથે જ મિલું દિયા.
અને ચાય છે રેડી. ફટાફટ ચા પીને કપડાં પહેલા તો ચેન્જ કરી લઈ. વીજ થતી સરસ મજાનો મોસરિયો બનાવી દીધો મમ્મી, સ્વાદિષ્ટ. બરાબર ભૂખ બહુ લાગે મને,
ખા ખા માં દીકરો, ભૂખ લાગે તો જ ને.
એટલે મજા આવે ખાવાની. એમાં પાછો આ હા હા પાણી આવી ગયા મોઢામાં. છાશ છે રેડી, મોસરીઓ પણ છે રેડી, મોસરીઓ પણ છે રેડી. તો દેર કિસ બાત કી, ખા લેતે हैं ફટાફટ.